હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે ચોવીસ ચાર બે હજાર ને પચીસ. અત્યારે હું હાલ છું સવારના મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને તમે પાછળ જોઈ જ શકો છો કે આપણે કેરીની હરાજી જાય છે, બરોબર? તો આપણે લાઈવ આજના બજાર પર જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો યાર સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે યાર તમને સવારમાં આવીને વિડીયો દઉં છું. નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, બરાબર? સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને સૌથી પહેલાં તમારા મોબાઈલમાં નોટિફિકેશન આવે અને સૌથી પહેલાં તમે વિડીયોનો આનંદ મેળવી શકો. તો ચાલો, બજાર ભાવ આજના શું છે આપણે જોવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
અઢારસો અઢારસો રૂપિયા ત્રણ જ કેરેટ આવો ભાઈ. અઢારસો અઢારસો ઇલા ભાઈ, ત્રણ જ કેરેટ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો ત્રણ જ કેરેટ અઢારસો અઢારસો માલધણી સુભાષભાઈ હોનાની વીટી અઢારસો અઢારસો અઢારસો. હવે વ્યાદા નીચે લગી વ્યાદા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો અઢારસો લે લે ઉછી કર ઉછી કર ઉછી કરે ને અઢારસો રૂપિયા ભાઈ અઢારસો આઈને વી ગયા હો અઢારસો અઢારસો રૂપિયા મામા હોનાની વીટી છે અઢારસો રૂપિયા. આમાં ગરધણી ક્યાં છે?
મામા આંધળી કોણ છે? અમારા મામા છે.
તો બોલો તો ખરા દાદા, તમે ઓલું ધીરે ધીરે બોલો તો મને એમ લાગે કે શું લાગે છે. અઢારસો અઢારસો રૂપિયા અબ્દુભાઈ ઇલાભાઈ
આઈનો બેટે ઈલા
દસ બોલાય દસ અઢારસો દસ.
દેશી કેરી છે.
તમે તો સિગરેટ માં કીધું કેમ્પમાં આવી ગયા, કેમ્પમાં મળે એટલે શું થાય, મૂળમાં આવી જાય. અઢારસો દસ આપી દઉં, અઢારસો દસ રૂપિયા આપી દઉં.
સામે લેવી તો
કોનું છે દાદા? વી ત્રીસ ચાલીસ પચાસ સાઠ અઢારસો સાઠ આપી દઉં. અઢારસો સાઠ જાય આપી દઉં. અઢારસો સાઠ સારું છે હજી. હે કિલો
અઢારસો ને સાહીઠમાં ગઈ.
સોળસો સાડી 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 સોળસો ભાઈ સાડી સોળસો. એમાં ઘટે તો જિંદગી ઘટે. સાડી સોળસો એ ડબલ થઈને નીકળશે બહાર. સાડી સોળસો વીટી ડબલ થઈને બહાર આવશે, ગેરંટી. સાડી સોળસો સાડી સોળસો સાડી સોળસો રૂપિયા, સાડી સોળસો અરબી દસ જ કેરેટ સાડી સોળસો.
ચેનલ છે Mahuva Onion Rate.
દસ રૂપિયા બોલાય, દસ બોલાય.
લાવો યુટ્યુબ.
આ બધું ભાઈ એમાં સાડી સોળસો રૂપિયા, સાડી સોળસો દઈ ભાઈ, સાડી સોળસો, સાડી સોળસો,
દસ જ ડબ્બી.
સાડી સોળસો સાઠ ભાઈ, સોળસો સાઠ, સોળસો સાઠ, સોળસો સાઠ, સોળસો સાઠ.
હમ હમ
લે તો બે મિનિટ, બે ત્રણ લઈ લઉં.
હલવા સોળસો સાઠ રૂપિયા આપી દો.
એ નારાયણ કાકા
સોળસો સાઠ, સોળસો સાઠ, સોળસો સાઠ,
રેડી નહીં
સોળસો સાઠ, સોળસો સાઠ આપી દો. સોળસો સાઠ રૂપિયા, સોળસો સાઠ દસ બોલાય. સોળસો સાઠ, સોળસો સાઠ રૂપિયા આપી દો મામા. સોળસો સાઠ રૂપિયા દસ ડબ્બી હો.
હરાજીનો મૂકે વિડીયો યાર્ડના ડુંગળીનો.
સોળસો સાઠ રૂપિયા આપી દો ભાઈ. સોળસો સાઠ, સોળસો સાઠ, સોળસો સાઠ રૂપિયા, સોળસો સાઠ, સોળસો સાઠ જાય ભાઈ.
હા, કાલનો મૂકેલો જ છે, જો નહીં. ત્યારે કાલે નવ વાગે આવશે.
સોળસો સાઠ, સોળસો સાઠ, સિત્તેર, સોળસો સિત્તેર, સોળસો સિત્તેર, સોળસો સિત્તેર, સોળસો સિત્તેર, એ આમના કોણે? સોળસો સિત્તેર, સોળસો સિત્તેર, નેવું, સોળસો નેવું, સત્તરસો, સત્તરસો.
ને એવું કહે
હા, અલી મામા. પંદરસો રૂપિયા, પંદરસો, પંદરસો રૂપિયા, પચાસ, સોળસો, સાડી સોળસો, સાડી સોળસો, સોળસો પચાસ, સોળસો પચાસ દરબારી, સોળસો પચાસ,
મહુવા દરબારી
સોળસો પચાસ, સોળસો પચાસ, સોળસો પચાસ, સોળસો પચાસ, સોળસો પચાસ,
લેને
સોળસો પચાસ, સોળસો પચાસ,
અમે લેને હું વિચારો છો આમાં
સોળસો પચાસ,
હવે બેટી
સોળસો પચાસ.
હવે
સ્કીમ ચાલુ હો ભાઈ, સ્કીમ ચાલુ.
દવા બોલાય ભાઈ.
દવા બોલાય. સોળસો પચાસ, સાઠ, સોળસો સાઠ, સોળસો સાઠ, સોળસો સાઠ,
એ નુરા બાપુ ભાઈજો.
નહીં અડધી જોવે તો લેવાનું, અડધાનું છે.
સિત્તેર, સોળસો સિત્તેર, એસી, નેવું, સત્તરસો દસ, સત્તરસો દસ, સત્તરસો દસ, દસ બોલાય. સત્તરસો દસ, સત્તરસો દસ, સત્તરસો દસ,
એમાં ભાઈજાન વિચારવા જેવી વસ્તુ નથી આ.
સત્તરસો દસ, વીસ, ત્રીસ ચાલીસ પચાસ સત્તરસો પચાસ સત્તરસો પચાસ સત્તરસો પચાસ.
અલે ફારૂક ખાન.
છબન કાકા મોવા દરબારી.
હોવા દરબારી એકવીસ કિલો નો તોલ
એ શેઠ
સત્તરસો પચાસ. આપી દો પચાસ.
ગેરંટી જોઈએ એમાં. ખાલી માણ આવે ને એટલે પગ ઉપર કીધું કે કેરી લેવા આવ્યો કે ખાલી આમ આય મોટું બતાવવા આવ્યા.
સત્તરસો પચાસ. હે સાઠ સત્તરસો સાઠ દરબારી છે.
અમે
સત્તરસો સાઠ સત્તરસો સાઠ
જોઈ લે
સત્તરસો સાઠ હે સત્તરસો સાઠ આપી દો ભાઈ. એક વાર બે વાર અઢી પોણા પોણા ત્રણ વાર.
ભાઈ, આમને આમને થોડી પોણી ફીટ નો બાપ નાકો ઊભો રહું છું.
એ ભાઈ સત્તરસો સાઠ આપી દો.
હાલો હાલો પૂછો ને કે ત્રણ વાર કરો.
હા સત્તરસો સાઠ.
મુકતા નહીં હો, શૂટિંગ
હે
હું હું લેવા લે
શૂટિંગ મુકતા નહીં.
જાય
સત્તરસો એટલે કે ઓછા પૈસા છે.
મુકતા નહીં ભાઈ, રૂટિંગ
મૂકે
હું છૂટો પડે છે એની એમાં કાંઈ ન હોય.
રૂટિંગ નહીં મુકતા.
ભાઈ ડાળી જોવે કે તારે?
કોને કઈ કોને કઈ?
મારે મારે જાળ્યું નથી જોતું.
અરે વાહ,
આવ્યું ભાવે જોવે તો બોલી જાઓ. એક વાર આ પાડો. આવ્યું ભાવે જોવે તો બોલી જાઓ. બોલો
ઓગણત્રીસો પચાસ.
ઓગણત્રીસો ને પચાસ ભાઈ, ઓગણત્રીસો ને પચાસ.
વાહ ભાઈ વાહ.
વાહ લારી વાહ, ઓગણત્રીસો પચાસ,
લા ભાઈ હાલો.
ઓગણત્રીસો પચાસ ભાઈ. આપી દો ભાઈ ઓગણત્રીસો પચાસ.
આવ્યું ભાવે હાલશે.
ભાઈ ઓગણત્રીસો પચાસ આપી દઉં. સાહેબ મામા ઓગણત્રીસો પચાસ.
આ તો હું ઘટાડ્યું.
રમેશભાઈ આપી દો, આકાશભાઈ આપી
આપો આપો.
આપો આપો મુરતભાઈ ને.
દો, ઉસ્માનભાઈ, જયભાઈ, કાળુભાઈ આપી દો ઓગણત્રીસો પચાસ.
નફો આપતા નહીં હો.
હે હે હજી પચાસ ઘટે, પચાસ ઘટે છે ભાઈ.
પસા ઘટે છે ઓ ભાઈ, પસા ઘટે, પસા ઘટે. હા
ભલે ઘટે હવે.
જાય આપી દઉં. હે
દો બોલાય કે દો બોલાય કે
બોલે બોલે
ઈસકે મૂકી.
સાઠ કરો. ઓગણત્રીસો સાઠ.
હા, એમ કરીને ભોગાડો, નકર બીજે કરવા ડાવડો.
એમાં સિસ્ટમ ના નથી પડાવતી.
મેળ કરો. હા ભાઈ,
સાઠ, ઓગણત્રીસો સાઠ, ઓગણત્રીસો એકોતેર, એકાશી, ત્રણ હજાર પૂરા.
હવે આપી દો.
હવે રેડી લ્યો, હવે રેડી.
વાહ ભાઈ વાહ, કેસર વાહ, વાહ અલારી વાહ, વાહ અલારી વાહ.
ત્રણ હજાર ની મણ કેસર, ત્રણ હજાર ની મણ કેસર.
ભાઈ હે ત્રણ હજાર રૂપિયા લખ મુરાદ કાકા.
આપો આપો ભાઈ, આપો મુરતભાઈ ને.
બધા ગણતા થાય પૂરા કરી દીધા.
હલો ભાઈ, ક્યાં છે? તેરસો, સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો આપી દઉં ભાઈ. સાડી તેરસો, સાડી તેરસો. એમાં હોનાની વીટી જાવ છે. સાડી તેરસો, સાડી તેરસો, સાડી તેરસો આપી દો. સાડી તેરસો, સાડી તેરસો, ચૌદસો, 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 ચૌદસો રૂપિયા ભાઈ. ચૌદસો દસ બોલાય.
આપી દો ચૌદસો, ચૌદસો દસ, ચૌદસો દસ જાય, ચૌદસો દસ આપી દઉં. હા, ચૌદસો દસ હનીફભાઈ.
ચૌદસો દસમાં ગઈ ભાઈ.
અઢારસો, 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 સાડી અઢારસો, સાડી અઢારસો, સાડી અઢારસો, સાડી અઢારસો માં તળિયા લગીને લઈ જવાનું. સાડી અઢારસો, સાડી અઢારસો. ચાર નંબર, ત્રણ નંબર ને એક નંબર. ઓગણીસો, ઓગણીસો, સાડી ઓગણીસો, સાડી ઓગણીસો, સાડી ઓગણીસો, સાડી ઓગણીસો રૂપિયા, સાડી ઓગણીસો, સાડી ઓગણીસો રૂપિયા, સાડી ઓગણીસો, સાડી ઓગણીસો, સાડી ઓગણીસો રૂપિયા, સાડી ઓગણીસો, બે હજાર, બે હજાર, બે હજાર પચાસ, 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 બે હજાર પચાસ ભાઈ દસ બોલાય. બે હજાર પચાસ, બે હજાર સાઠ, સિત્તેર, એસી, નેવું, નેવું, એકવીસો, એકવીસો દસ, એકવીસો દસ, એકવીસો દસ, એકવીસો દસ, એકવીસો દસ, એકવીસો દસ, એકવીસો દસ જાય, એકવીસો દસ ભાઈ આપી દઉં.
મુકાભાઈ
વીસ, ત્રીસ, એકવીસો ત્રીસ, એકવીસો ત્રીસ, એકવીસો ત્રીસ, એકવીસો ત્રીસ, એકવીસો ત્રીસ,
એમાં નથી જોવું પડે મુકાભાઈ.
એકવીસો ત્રીસ, ચાલીસ, પચાસ, એકવીસો પચાસ જાય.
ચાલી કરી નાખો.
ત્રણ વાર આકાશ. બીજું ક્યાં છે તમારું? લાવો લાવો. સાડી સત્તરસો, સાડી સત્તરસો, સાડી સત્તરસો, સાડી સત્તરસો, સાડી સત્તરસો રૂપિયા. નવ કેરેટ વ્યવહાર સાઈડ. સાડી સાડી સત્તરસો રૂપિયા ભાઈ, સાડી સત્તરસો. ઓરિજિનલ સોશિયો સાડી સત્તરસો, સાડી સત્તરસો આ બધું સાડી સત્તરસો રૂપિયા. સાડી સત્તરસો એક વાર, સાડી સત્તરસો બે વાર, સાડી સત્તરસો અઢી વાર, સાડી સત્તરસો પોણા ત્રણ વાર, સાડી સત્તરસો આપી દઉં જાય. સાડી સત્તરસો, અઢારસો, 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 અઢારસો રૂપિયા. સાડી અઢારસો, સાડી અઢારસો, સાડી અઢારસો, સાડી અઢારસો, સાડી અઢારસો, સાડી અઢારસો, સાડી અઢારસો. અદબ ની વાળવાની. સાડી અઢારસો, મને ફૂલ વિરોધ. સાડી અઢારસો, સાડી અઢારસો, સાડી અઢારસો, સાડી અઢારસો આપી દો ભાઈ. સાડી અઢારસો ભાઈ, સાડી અઢારસો આપી દો. સાડી અઢારસો દસ બોલાય, દસ બોલાય.
Online online.
એ ભાઈ ગાળું નાખજો અંદર.
નો નખાય,
અમારે વેલ્યુ છે, અમારે અમને
એમાં વેલ્યુ ડાઉન થઈ જાય. સાડી અઢારસો સાઠ સાઠ નહીં, એને નાખવા એને વિડીયો ઉતારવો જ પડે.
યુટ્યુબર છે, યુટ્યુબર છે.
યાર્ડમાંથી ઓર્ડર છે સાહેબ. અઢારસો સાઠ, અઢારસો સાઠ, અઢારસો સાઠ, અઢારસો સાઠ. આ એમ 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 હાલે. અઢારસો સાઠ નવ કેરેટ. અઢારસો સાઠ, સિત્તેર, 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 અઢારસો સિત્તેર, એસી, એસી, નેવું, ઓગણીસો દસ, ઓગણીસો દસ, ઓગણીસો દસ, વીસ, વીસ, ત્રીસ, ઓગણીસો ત્રીસ, ઓગણીસો ત્રીસ, ઓગણીસો ત્રીસ, ઓગણીસો ત્રીસ, ઓગણીસો ત્રીસ, ઓગણીસો ત્રીસ, ચાલીસ, ચાલીસ, ઓગણીસો ચાલીસ, ઓગણીસો ચાલીસ આપી દઉં સાહેબ.
તમારું રાખવું કે સલીમભાઈ નું નામ
ઓગણીસો ચાલીસ આપી દો. ઓગણીસો ચાલીસ સાહેબ, ઓગણીસો ચાલીસ ભાઈ. હે, આપી દો ઓગણીસો ચાલીસ આબિદભાઈ. ઓગણીસો ચાલીસ જયભાઈ. ઓગણીસો ચાલીસ, ઓગણીસો ચાલીસ. હોનું છે હો, હોનું.
ઓગણીસો ચાલીસ.
એક પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો, સાડી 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 પંદરસો આપી દઉં ભાઈ. સોળસો, સોળસો રૂપિયા, સોળસો, સોળસો રૂપિયા, સોળસો, સોળસો રૂપિયા ભાઈ, સોળસો, સોળસો રૂપિયા, સોળસો, સોળસો રૂપિયા, સોળસો, સોળસો,
કોણ છે માલધણી?
સોળસો, સોળસો રૂપિયા, સોળસો. પલટી મરાવું છે. આ એનું બે નંબર છે, આ એનું બે નંબર છે આબિદભાઈ.
છેલ્લે સાત.
સોળસો,
હા, તો એ બિંદુ નો છે.
એ ત્રણ નંબર હતું, આ એક નંબર, એનું બે નંબર. સોળસો આ બધું સોળસો રૂપિયા. બે સોળસો રૂપિયા એક વાર, સોળસો બે વાર, સોળસો અઢી વાર, સોળસો પોણા ત્રણ વાર.
ઈલા કૈલા
એ ઈલા ખાલી સોળસો માં જોઈ લે, ખાલી સોળસો છે.
આવી ગયા
છ કેરેટ એક નંબર. સોળસો,
તમારો પછીના રાઉન્ડમાં
સોળસો,
કેટલા વકલ બાકી
એ બે નંબર છે ભાઈ. સોળસો, સોળસો રૂપિયા ભાઈ. ચાલુ.
દસ, સોળસો દસ, સોળસો દસ, સોળસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, સોળસો એસી, નેવું, સોળસો નેવું, સોળસો નેવું, સોળસો નેવું. આમાં ન વિચારવું પડે કાંઈ. સોળસો નેવું, સોળસો નેવું. આ ધણીઓમાં ગેરંટી અમારી હોય કે માલની ગેરંટી હોય ને ધણીની ગેરંટી. આમાં ઓગણીસ વીસ લોકો લાવ્યા હોય ને તમે અમને ફરિયાદો કરી હોય ને એટલે પૈસા કાપી જ દેવા પડે. આટલી જવાબદારી માલ વેચીએ અમે. સોળસો નેવું, સત્તરસો. અમને ખબર હોય તમારે ઉસ્માનભાઈ પકાવવાની અથવા તમને કાચી આપવાની હોય, પણ માલની મારી જવાબદારી. સત્તરસો રૂપિયા, સત્તરસો, સત્તરસો રૂપિયા ભાઈજાન, સત્તરસો. હા, દસ, વીસ, ત્રીસ, સત્તરસો ત્રીસ, સત્તરસો ત્રીસ, સત્તરસો ત્રીસ, સત્તરસો ત્રીસ, સત્તરસો ત્રીસ, સત્તરસો ત્રીસ. આપી દો ભાઈજાન, સત્તરસો ત્રીસ આપી દો, આપી દો ભાઈજાન. સત્તરસો ત્રીસ, ચાલીસ, સત્તરસો ચાલીસ, સત્તરસો. એમાં જોવાનું જ ને આકાશભાઈ, ટોટલ જવાબદારી મારી. સત્તરસો ચાલીસ, સત્તરસો ચાલીસ,
એ રવિ,
સત્તરસો ચાલીસ, સત્તરસો ચાલીસ. ત્રણ નંબર, એક નંબર ને બે નંબર.
એને દસ રૂપિયા તું જ આવે છે.
સત્તરસો ચાલીસ,
એ રવિ ચુડાસમા.
સત્તરસો ચાલીસ. એમાં ઘટે તો જિંદગી ઘટે. સત્તરસો ચાલીસ, સત્તરસો ચાલીસ આકાશભાઈ. પચાસ, સત્તરસો પચાસ આકાશભાઈ લખો. ચાર ગઢભાઈ, સાડી અઢારસો, સાડી અઢારસો રૂપિયા ભાઈ, સાડી અઢારસો. આ બધું સાડી અઢારસો રૂપિયા એક વાર, સાડી અઢારસો બે વાર. આકાશભાઈ ખાલી માલ જોજો. આજે ત્રણ હજાર રૂપિયામાં ગયું ને એ જ માલ, પણ એ બે કેરેટ, આ ટૂંકમાં સાત કેરેટ. સાડી અઢારસો, સાડી અઢારસો. દસ બોલાય ભાઈ, દસ બોલાય કાળુભાઈ.
આકાશવાણી, આકાશવાણી,
વીસ સાઠ, સાઠ, અઢારસો સાઠ, અઢારસો સાઠ,
આકાશવાણી. હે
કાળુભાઈ સારું છે, આપણું જ છે.
અઢારસો સાઠ, અઢારસો સાઠ.
કયા ગામનું?
ગામ મહીસા.
અઢારસો સાઠ, અઢારસો સાઠ,
લઈ લો.
અઢારસો સાઠ, સિત્તેર, અઢારસો સિત્તેર, અઢારસો સિત્તેર, એસી, અઢારસો એસી, અઢારસો એસી, અઢારસો એસી, અઢારસો એસી, ઓગણીસો, ઓગણીસો રૂપિયા, ઓગણીસો, ઓગણીસો દસ, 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 ઓગણીસો દસ કાળુભાઈ આપી દો. અમિતભાઈ, જયભાઈ, અમીરભાઈ આપી દો. ઓગણીસો દસ રૂપિયા ઝુલ્ફીકારભાઈ, રાજુભાઈ, જય ઓગણીસો દસ રૂપિયા બટુકભાઈ આપી દઉં. હે ઓગણીસો દસ, ઓગણીસો દસ ઉસ્માનભાઈ.
ઓગણીસો દસ.
બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, બે હજાર, બે હજાર રૂપિયા ભાઈ, બે હજાર, બે હજાર રૂપિયા આપી દઉં.
ઘણી આવે, ઘણી આવે તો હું
બે હજાર, બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા. બગદાણા એક નંબરના ચાર, બે નંબરના દસ, ત્રણ નંબરનું એક, બે હજાર રૂપિયા આપી દઉં.
કીધું કે બીજું
બે હજાર રૂપિયા ભાઈ, ભાઈ બે હજાર, બે હજાર રૂપિયા આપી દઉં.
કોણ વાળા કેવું પડે તમારે બધી કેરી આવે.
બે હજાર રવિનભાઈ, બે હજાર આપી દઉં. બે હજાર દસ બોલાય, દસ, બે હજાર દસ, બે હજાર દસ, વીસ, ત્રીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, એકવીસો દસ, એકવીસો દસ,
સાહેબ, આને આનંદ કોને કહેવાય?
લે બટુક, લે, હારું છે,
વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, એકવીસો પચાસ, એકવીસો પચાસ, સારું છે.
હારું છે બટુકભાઈ.
સાઠ, એકવીસો સાઠ, એકવીસો સાઠ બટુકભાઈ કરો. અરે ભાઈ દસ, પંદરસો દસ, પંદરસો દસ, પંદરસો દસ, પંદરસો દસ, પંદરસો ને દસ આપી દઉં. પંદરસો દસ જુલાભાઈ,
ઊંચા ભાવની કેરી હોય ને, ઊંચા ભાવની કેરી એમાં વિડીયો ઉતારવાનો બીતા નહીં, ટેન્શન નહીં લેતા.
પંદરસો ને દસ, વીસ, વીસ, પંદરસો વીસ,
આમાં
હા, આમાં ઉતારી
પંદરસો વીસ,
એમાં થોડું
પંદરસો વીસ આપી દો બટુકભાઈ.
ગમે એમાં વિડીયો ઉતારો, આપણા ઊંચા ભાવની અંદર મેકવાનું, જે કંઈ તમે મેકો ને ઊંચા ભાવનું મેકો,
પંદરસો વીસ જાય. હે લઈ લો, ભલામણ કરો.
બટુકભાઈ બગદાણા છે, બગદાણા છે, જો
એટલે હું આપણે વાંધો ન આવે.
આ વેચવા વાળાને તકલીફ પડે ને નકર.
આમાં ભૂલ નથી.
હમ કાલે આપણે કાલે વાત થઈ,
પંદરસો વીસ તરી પંદરસો ત્રીસ. હવે આવે ને ભલામણ.
લે હું છે થાકી ગયા
આ પંદરસો ઉપર બરાબર કહેવાય. પછી તમે સાતસો આઠસો
થોડુંક હાલો હાલો.
હા,
એ નો મૂકાય.
હા હા એમ.
પંદરસો ત્રીસ આપી દઉં જાય.
પછી છૂટક વેચવા વાળા હોય ને એને તકલીફ.
અરે પંદરસો
હા, એને એટલે એ બિચારા થાકો.
દસ આખા કરજો ઇમરાનભાઈ.
આપણે આ જથ્થાબંધ ઓલું રીચ.
હા,
સાડી આઠસો, સાડી આઠસો, સાડી આઠસો રૂપિયા ભાઈ. એ આરબી, એ ઇકબાલ, એ હાલો. સાડી આઠસો રૂપિયા. સાડી આઠસો, સાડી આઠસો, સાડી આઠસો ભાઈ. સાડી આઠસો, સાડી આઠસો, સાડી આઠસો, સાડી આઠસો, સાડી આઠસો રૂપિયા ભાઈ. નવસો, નવસો રૂપિયા ભાઈ. નવસો, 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 નવસો ભાઈ. નવસો, નવસો રૂપિયા. આ કેરીની સાઈઝ ની ઘટે ને, બગદાણા છે. નવસો રૂપિયા, નવસો, નવસો દસ રૂપિયા બોલાય.
સત્તરસો એકાવન. હવે નહીં બોલતો નકર મસા કડી જાય. સત્તરસો એકાવન. દસ એને થયું લા. સત્તરસો એકાવન. દસ એને થયું, હજી હાલ છે ઘણો. સત્તરસો એકાવન, સત્તરસો એકાવન. હા, અઢારસો, અઢારસો.
મૂકી સ્કીમ હવે.
સ્કીમ બોલાવે દસ.
હા, ગમે ને ખૂટી જાય.
અઢારસો દસ, અઢારસો દસ, અઢારસો દસ, અઢારસો દસ,
ઓગણીસો ને પચાસ રૂપિયા ગઈકાલે,
અઢારસો દસ. દસ બોલાય ભાઈ.
ગઈકાલે ઓગણીસો ને પચાસ હતા.
આ એક લેવાય, બે લેવાય ને ત્રણે લેવાય. વી, અઢારસો વી.
જુસિંગ જુસિંગ.
હા હા, તો ત્રી કરી નાખો. ત્રી, અઢારસો ત્રીસ, અઢારસો ત્રીસ. સ્કીમ ચાલુ. અઢારસો ચાલીસ, પચાસ, અઢારસો પચાસ. ગ્રાહકના છે ભાઈના નથી.
મારા નથી તો હાય.
ગ્રાહકના સાઠ, અઢારસો સાઠ, અઢારસો સાઠ, અઢારસો સાઠ, અઢારસો સાઠ રૂપિયા. એક વકલે લેવાય, બે લેવાય ને ત્રણે લેવાય. અઢારસો સાઠ.
અઢારસો સાઠ. અઢારસો સાઠ આપી દો ભાઈ, આપી દો. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. હે અઢારસો સાઠ. દવા બોલાય. અઢારસો સાઠ,
આ માથે મોરા છે.
અઢારસો સાઠ,
એમ નહીં, ત્રણ વાર કરતો હોય માથે બધે ચાર ચાર કિલોના મોરા હોય, કંઈક લેવા વાળો ગાંડો નથી.
અઢારસો સાઠ. હા અઢારસો સાઠ. દવા બોલાય.
તમે સ્કીન સ્કીન કરો ભાઈ,
હે હે ભાઈ અઢારસો સાઠ.
આ લેવાય.
આ વખારેલી પાછી નો. અઢારસો સાઠ.
ઓ કાકા, આ સાબન.
હે અઢારસો સાઠ, અઢારસો સાઠ રૂપિયા. હે
આપો આપો.
ઉઠાવ બાર એના દસ લખવા લખો જુલુભાઈ ના અગિયાર વધે હવે.